કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના દાંતીવાડા ડેમના નવા વિડીયોમાં. તો મિત્રો ગઈ ટાઈમે મિત્રો આ ટાઈમે મિત્રો બનાસ નદીમાં મિત્રો દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને બનાસકાંઠા જિલ્લાના મિત્રો નદી કિનારે રહેતા લોકોને એલર્ટ પણ આપી દીધું, કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં મિત્રો બિપોરજોય વાવાઝોડું હેડ્યું હતું, એના લીધે જોરદાર વરસાદ પડ્યો હતો. તે વરસાદના અંકે મિત્રો દાંતીવાડા ડેમમાંથી મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું હતું અને એ વખતે મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું તે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો હતો, કારણ કે મિત્રો પાણી છોડવા આવવાથી ખેડૂતો મિત્રોને પણ બોરમાં પાણીના સ્તર ઊંચા આવ્યા હતા. એના લીધે મિત્રો આ વખતે પણ ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં પણ બનાસ નદીમાં નવા નીર આવવા જોઈએ. તો મિત્રો બે હજાર ચોવીસમાં દાંતીવાડા ડેમમાં હવે નવા નીર જોવા મળ્યા છે મિત્રો, એટલે આ વખતે જો કદાચ જોરદાર માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.